olpad તાલુકામાં સાર્વત્રિક વરસાદને લઈને સાયણ ટકારમા ખાડીના ડૂબાવ પુલો પરથી પાણી ફરી વળ્યા. જિલ્લા સહિત olpad તાલુકામાં સાર્વત્રિક છેલ્લા 3 દિવસથી સતત મેઘમહેર સર્વત્ર જોવા મળી રહ્યો છે અને રાત્રે પણ વરસાદ પડ્યો હતો. તે દરમિયાન વધતો ઓછો olpad તાલુકામાં વરસાદ મન મૂકીને વરસી રહ્યા છે. ત્યારે olpad તાલુકામાં પડેલા વરસાદ અને ઉપરવાસના વરસાદને લઈને સાયણ ટકારમા ખાડીમાં નવા નીર આવતા બંને કાંઠે વહેતા ડૂબાવ પુલો પાણીમાં ડૂબી ગયા હતા, જ્યારે સેના ખાડી ઓવરફ્લો થઈ છે. olpad તાલુકામાં પડેલા વરસાદ અને ઉપરવાસમાં પડેલા વરસાદને લઈને તાલુકાની ગ્રામ્ય વિસ્તારમાંથી પસાર થતી ખાડી છલકાઈ ગઈ હતી. ત્યારે સાયણ ટકારમાની સીમમાંથી પસાર થતી ખાડીનો ઉપરનો લો લેવલ પુલ ઉપર પાણી ફરી વળતા ખેતરાળી વિસ્તારમાં ખેતીકામ અંગે ખેડૂતો જવા માટે હાલાકી વેઠવાનો વારો આવ્યો હતો. જ્યારે ટકારમાંથી સાયણને મુખ્ય માર્ગ પર જોડતો જે લો લેવલ બ્રિજ છે એ બ્રિજ ઉપરથી પણ વહેલી સવારે પાણી ફરી વળ્યા હતા, જેને લઈને વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો.